આજે હમણાં સાંજે માંજલપુર પોલીસ સ્ટેશન એની બાજુમાં એક્ઝેક્ટ કાંસ જાય છે, તો એ કાંસની અંદર અત્યારે પાણી બધે જ ભરાયેલા છે, ફૂલો ફૂલ. તો આ મગર એક્ઝેક્ટ માંજલપુર પોલીસ સ્ટેશનના બહારની બાજુ મૂવ થતાં માંજલપુર પોલીસ સ્ટેશન સ્ટાફની ગાડી પેટ્રોલિંગમાં નીકળતા એમને એકદમ જ એની પર નજર પડી, એટલે તેઓએ અમને ફોન કર્યો. સ્ટાફે ત્યાં ધ્યાન રાખ્યું મગરનું અને અમને ફોન કર્યો. અમે ખૂબ જ ઝડપે અમે ત્યાં પહોંચી ગયા અહીંયા ગાડી માંજલપુર પોલીસ સ્ટેશને, અને આ મગર લગભગ 4-4.5 ફૂટનો છે, એને અમે સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. અને મગરને રેસ્ક્યુ કર્યા બાદ અમે માંજલપુર પોલીસ સ્ટેશનનો ધન્યવાદ કરીએ છીએ કે માંજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી રીતે જે જીવદયા માટે એ બી પ્રેરિત થઈ ગયા છે. અને આ મને પોલીસ સ્ટેશનના સહયોગથી આ લગભગ 4થી 5 કોલ આવ્યા છે એમના, કે એ લોકો નાઇટ પેટ્રોલિંગમાં હોય છે તો આની પર બી ધ્યાન આપે છે, જીવો પર કે વન્ય જીવો પર બી એ લોકો બી એની પર ધ્યાન આપતા થયા છે અને એને લોકોને અવેરનેસ બી કરે છે અને જીવોને સાચવે છે બી. એટલે મારા મિત્ર વિશાલભાઈ છે, આજે જોડે જ આવ્યા હતા અમે, અને અમે આ અમારી ટીમે મળીને આ મગરને સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. વન વિભાગની ગાડી આવી રહી છે અને એને અમે સુપ્રત કરી દઈશું.